હત્યાના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરતી અડાજણ પોલીસ. ગઈકાલ તારીખ બે માર્ચ બે હજાર ચોવીસના કલાક અઢીથી કલાક પાંચ વાગ્યા દરમિયાન અડાજણ શુભલક્ષ્મી હાઇટ્સની પાસે મહાદેવનગર કોલોનીની ગલીમાં જાહેરમતમાં જીતુભાઈ કાલિયા પ્રધાન અને તેઓની સાથે સુનિલ વસાવા નાઓના આ કામમાં આરોપી વિશાલ વસાવા નાઓએ ચાઇનીઝનું પાર્સલ આપવા ગયેલ હતા. તે વખતે જીતુભાઈ કાલિયા પ્રધાન અને આ કામના આરોપી વિશાલ વસાવા વચ્ચે સિગરેટ પીવા બાબતે બોલાચાલી ઝઘડો થયેલ. તે દરમિયાન આરોપી વિશાલ વસાવા તથા તેમની સાથે રહેલ તેના મિત્રો વિકાસ દિનેશ નાયકા તથા યશ ઉર્ફે ગોટુ મુકેશભાઈ યાદવ નાઓએ મરણ જનાર જીતુને ચપ્પુ વડે વારાફરતી પેટના ભાગે તથા છાતીના ભાગે તેમજ જમણા હાથે ગંભીર ઈજા કરેલ. તેમજ આરોપી વિશાલ જગદીશ વસાવા નાઓએ સાહિદ સુનિલ સંજયભાઈ વસાવા નાઓને પણ ચપ્પુ વડે જમણા પગમાં ભાગે ઈજા પહોંચાડી આરોપીઓએ એકબીજાની મદદગારી કરી નાસી ગઈ ગુનો આચરેલ હોય અને સુંદર ગુનાના કામે ઈજામાં ઈજા પામનાર જીતુ કાલિયા પ્રધાન નાઓને સારવાર અર્થે બાપ્સ હોસ્પિટલમાં તારીખ બે માર્ચ બે હજાર ચોવીસના કલાક સાડા પાંચ વાગે દાખલ કરવામાં આવેલ છે. સારવાર દરમિયાન બે માર્ચ બે હજાર ચોવીસના રોજ કલાક પાંચ વાગે મરણ પામેલ છે. જે બાબતે Adajan police station a part register number બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, એકસો ચૌદ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ત્યારબાદ સદર ગુનાના કામે મૂળ ફરિયાદમાં ઇપીકો કલમ ત્રણસો બેનો ઉમેરો કરવામાં આવેલ છે. તેમજ સુનિલ સંજયભાઈ વસાવા તથા જીતુ કાલિયા પ્રધાન નાઓની વિશાલ જગદીશ વસાવા તથા તેના મિત્ર વિકાસ દિનેશભાઈ નાયકા સાથે સિગરેટ પીવા બાબતે બોલચાલ તકરાર થયા તેઓની ઝડપ ઝપાઝપી થતા સુનિલ સંજયભાઈ વસાવા નાઓએ વિજય વિશાલ જગદીશ વસાવાને જમણા પગના ઘૂંટણ તથા નળાના ભાગે ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડી એકબીજાની મદદગારી કરેલ હોય. જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ચોવીસ, એકસો ચૌદ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે સદર ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વિશાલ જગદીશભાઈ વસાવા, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો નોકરી, રહેઠાણ ઘર નંબર તેર, ભગવાનનગર સોસાયટી, બદ્રીનારાયણ મંદિરની પાછળ, અડાજણ, સુરત તથા વિકાસ દિનેશભાઈ નાયકા, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી કામ, હાલ રહેઠાણ ઘર નંબર બસો બ્યાસી, જોગી મહોલ્લો, મહાદેવનગરની કોલોની, અડાજણ, સુરતને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Adajan police સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ નાઓ વચ્ચે ચાઇનીઝની લારી ઉપરથી ચાઇનીઝ આપવા બાબત ગયેલા તે બાબતનો સામાન્ય ઝઘડો થયેલો હતો, જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાનને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે. આ ઝપાઝપી દરમિયાન આ કામના આરોપીને પણ થોડીક ઈજા થયેલી હોય એની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીના વિરુદ્ધમાં ત્રણસો બે મુજબનો ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને બે આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કોણ કોણ આરોપી છે ને એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આમાં આરોપીઓમાં એક છે તો વિશાલ છે અને બીજું છે જીતુ આપણે મુકેશ જાદવ અને વિકાસ દિનેશ નાયકા, આ ત્રણ આરોપીઓ છે. અને સામે સુનિલ વસાવા છે, એને પણ ઈજા થયેલી હતી, એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સાહેબ આ લોકોનો?
અત્યારે એ તપાસ ચાલે છે, બરાબર. અને અગાઉ કોઈ ગુના દાખલ થયા હોય તો એની બી તપાસ કરી પોલીસ એની કાર્યવાહી કરશે.
ઝઘડાનું મુખ્ય કારણ શું છે?
ઝઘડાનું મુખ્ય કારણ છે આ ચાઇનીઝની લારીમાં અને સિગરેટ પીવા બાબતનો ઝઘડો થયેલો હતો. આ લોકો ચાઇનીઝ લારી પર ચાઇનીઝ આપવા ગયેલા અને સિગરેટ પીવા બાબતે આરોપી અને મરણ જનાર વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી, એની અંદર આ ઝઘડાનું મોટું સ્વરૂપ થયેલ છે.
ઓકે સર, ધન્યવાદ.
Okay sir.